ડભોઈ તાલુકાના થુવાવીથી બનૈયા ગામને જોડતા નાળાની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. દર વર્ષે ચોમાસામાં ઢાઢર નદીના પાણી રોડ ઉપર ફરી વળતા હોય, દર વર્ષે ચોમાસામાં થુવાવી બનૈયા ગામ વચ્ચેનો સંપર્ક ખોરવાઈ જતો હતો, જેથી લોક માંગણીને લઈ 6-7 મહિના પૂર્વે જ જમીનથી ઊંચું લેવલ લઈ આશરે 60થી 70 લાખના ખર્ચે નાળું નવનિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ ટૂંકા ગાળામાં જ કોન્ટ્રાક્ટર દ્વારા આચરાયેલો નાળાનો ભ્રષ્ટાચાર બહાર આવી ગયો હતો. નાળાની બંને તરફનો માર્ગ બેસી જતા કપચી નાખી ભ્રષ્ટાચાર ઢાંકવામાં આવ્યો હતો, પરંતુ નાળાના મધ્ય ભાગમાં પણ કેટલીક જગ્યાએ હલકી ગુણવત્તાનું કામ અને લેવલ વગર કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરેલ નજરે પડ્યું હતું. આજુબાજુ ગામના જાગૃત નાગરિકો દ્વારા અને આ બાબતે વિસ્તારના રહીશોની લાગતા વળગતા રોડ વિભાગના અધિકારીઓને વારંવારની રજૂઆત છતાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની ઊંઘ ઉઘડતી નથી. માત્ર આજુબાજુ રેતી માટી નાખી ઉપર કામગીરી બતાવી ભ્રષ્ટાચાર ઢાંકી દેવાય છે અને સરકારી નાણાંનો દુર્વ્યય થતો હોવાનું રહીશોમાં બોલાઈ રહ્યું હતું. ત્યારે ફરીથી યોગ્ય કામગીરી હાથ ધરાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. કામગીરી ચાલતી હોય છે ત્યારે અધિકારીઓ કામગીરીનું નિરીક્ષણ પણ કરતા નથી, જેના કારણે કોન્ટ્રાક્ટરોને મોકળું મેદાન મળી જાય છે. તો આ મામલે સંબંધિત તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તેવી લોકોની માંગ છે.
રોડ બને 6 એક મહિના થયા.
ક્યાં શું થયું હતું?
આ પહેલાં રોડ નીચો હતો, ત્યાર પછી પૂરીને આ નવેસરથી રોડ બનાવ્યો છે, પણ એનું લેવલિંગ હજુ બરાબર હરખો રોડ કર્યો નથી. આ કેટલી વાર રજૂઆત કરવા છતાં પણ.
એટલે શું થયું છે? બેસી ગયો છે?
હા, રોડ બેસી ગયો છે અને નારાનું આ ગાબડો પડી ગયો છે અંદર.
6 જ મહિના થયા છે બનાવે?
હા, 6-7 જ મહિના થયા આને બનાવે.
તો જવા વાહન ચાલકોને તકલીફ પડે છે?
પડે જ ને તકલીફ.
કઈ સાઈડથી બેસી ગયો છે?
ગામ તરફથી આવીએ ત્યાં બેસી ગયો છે અને આ બાજુ થુવાવી તરફથી આવીએ તો ત્યાં બેસી ગયો છે. આ બધું આવું નાખીને હરખું કરી જાય છે, પણ વ્યવસ્થિત કરતા નહીં.
તમારી શું માંગ છે?
અમારી તો એક જ માંગ છે કે એક હરખું લેવલ કરી દે એમ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.